નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું અમારી ચેનલ Hasmukh MCS Waleની અંદર. દોસ્તો, આજે વાત કરવાના છીએ રેશન કાર્ડને લઈને મોટી અપડેટ સામે આવી રહી છે. બે હજાર અને છવ્વીસના પ્રથમ મહિનાથી, એટલે કે મિત્રો જાન્યુઆરી બે હજાર અને છવ્વીસથી નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે અને આ નિયમોની અંદર ઘણા બધા લોકોના રાશન કાર્ડ છે તે બંધ થવાના છે. કયા કારણોથી રાશન કાર્ડ બંધ થવાના છે તેના કારણો જાણીએ તો તમે ચોંકી જશો મિત્રો. વધારે આવક હશે તમારી પાસે, ત્યાર પછી જે રાશન કાર્ડના નિયમોની અંદર જે કામગીરી આપવામાં આવી છે તે નિયમો તમે જે સમયસર નહીં પાળો તો પણ તમારું રાશન કાર્ડ બંધ કરી દેવામાં આવશે. તો દોસ્તો, આજના આ વિડીયોની અંદર આપણે એવી નાની એવી માહિતી મેળવવાના છીએ, તો ખાસ વીડિયો પૂરો જોવા માટે વિનંતી છે. વીડિયો પસંદ આવે તો દોસ્તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. શું છે બે હજાર અને છવ્વીસની અંદર આવનારા નિયમો, તમામ કેટેગરીના રેશનકાર્ડ ધારકો માટે એક સરખા નિયમો રહેશે તેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. સૌપ્રથમ દોસ્તો, રેશનકાર્ડ ધારકો માટે બે હજાર છવ્વીસના નવા નિયમો. બે હજાર છવ્વીસમાં તમામ કેટેગરીના રેશનકાર્ડ ધારકો માટે કેટલાક નવા નિયમો આવવાના છે, જેમ કે કેવાયસી ફરજિયાત કરી દેવામાં આવશે. જે લોકોનું કેવાયસી નહીં કરેલું હોય તેમનું રેશનકાર્ડ છે તે સંપૂર્ણ બંધ કરી દેવામાં આવશે. ત્યાર પછી તો કે રેશનની માત્રાની અંદર ફેરફાર થશે, જેમ કે ઘઉં અને ચોખા અત્યારે મળે છે તેની અંદર ડિફરન્ટ, એટલે કે ઘઉં વધારે મળશે અથવા તો ચોખા વધારે મળશે, બેમાંથી એક વસ્તુ વધારે મળશે અને એક વસ્તુ ઓછી મળશે, તેની હજી સ્પષ્ટતા કરવામાં આવી નથી. ત્યાર પછી ડિજિટલ રેશનકાર્ડ, એટલે કે હવે પીવીસી કાર્ડ તમારું જે આધાર કાર્ડનું આવે છે એ રીતનું રેશનકાર્ડ આવે તેવી શક્યતા પૂરેપૂરી વર્તાઈ રહી છે. હાલ મોબાઈલની અંદર ડાઉનલોડ પણ થઈ રહ્યા છે, જે સ્માર્ટ કાર્ડ તરીકે ઓળખાશે. ત્યાર પછી one nation one ration card, આ નિયમ પણ લાગુ કરી દેવામાં આવશે. આખા દેશની અંદર કોઈ પણ જગ્યાએથી તમે રેશનકાર્ડ છે તે આપી અને અનાજ ખરીદી શકો છો. તો મિત્રો, આવા કેટલાક નિયમો છે બે હજાર છવ્વીસની અંદર આવવાના છે. તો ખાસ આ તમામ કેટેગરીના રેશનકાર્ડ ધારકો માટે આજનો આ વીડિયો ખૂબ ઉપયોગી રહેવાનો છે. તો દોસ્તો, વીડિયો પૂરો જોવા માટે વિનંતી છે. અને રેશનકાર્ડ હવે ઓળખનો પુરાવો રહેશે કે નહીં? ગુજરાતની અંદરથી મિત્રો રેશન રેશન કાર્ડને ઓળખનો પુરાવો છે તે બંધ કરી દેવામાં આવ્યો છે, તેની પણ થોડીક આપણે વાત કરવાના છીએ. તો મિત્રો, જો તમારી પાસે રેશનકાર્ડ છે તો આ વીડિયો આખો જરૂરથી જોજો, કારણ કે બે હજાર છવ્વીસથી રેશન કાર્ડના નવો નિયમો છે તે લાગુ થવા જઈ રહ્યા છે અને એક નિયમ ન પાળો તો રેશનકાર્ડ બંધ થવાની શક્યતા પણ પૂરેપૂરી રહેવાની છે. તો દોસ્તો, આપણે નાના એવા વિડીયોની અંદર આજના વાત કરવાના છીએ, તો ચાલો શરૂઆત કરીએ આજના આ વિડીયોની. જો મિત્રો તમે કેવાયસી નહીં કરાવો, ખોટી માહિતી આપશો અથવા તો આધાર કાર્ડ લિંક નહીં કરાવો રેશનકાર્ડ સાથે, તો તમારું રાશન કાર્ડ છે તે બંધ થવાની પૂરેપૂરી સો એ સો ટકા શક્યતા રહેશે. પ્રથમ નિયમની આજના આ વિડીયોની અંદર વાત કરીએ તો કેવાયસી ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. કેવાયસી નહીં હોય તો વિદ્યાર્થી અથવા તો એક પણ વ્યક્તિને કોઈ પણ કામ થશે નહીં. મિત્રો, સરકાર તરફથી સૌથી મોટો નિયમ આવ્યો કે ઈ કેવાયસી ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. હવે દરેક રેશનકાર્ડ ધારકે આધાર કાર્ડ સાથે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. જો તમે સમયસર ઈ કેવાયસી નહીં કરાવો તો તમારું રાશન કાર્ડ ઇનએક્ટિવ એટલે કે બંધ કરી દેવામાં આવશે અને તમને રાશન છે તે મળવાનું બંધ થઈ જશે. તે તમારું રાશન તમારા ઘરની અંદર રહેશે, પરંતુ તે કોઈ પણ કામની અંદર આવશે નહીં. આવી રીતે બીજા નિયમની વાત કરીએ પહેલા ખાસ કરીને કેવાયસી જો તમે કરાવશો તો હવે દર પાંચ વર્ષે કેવાયસી અપડેટ કરાવવી પડશે, એવું પણ મિત્રો આગળના આ નિયમોની અંદર કહેવામાં આવ્યું છે. ત્યાર પછી વાત કરીએ બીજા નિયમની, તો કે રેશનની માત્રામાં ફેરફાર થશે. કઈ રીતે ફેરફાર થશે? તો બે હજાર છવ્વીસથી રેશન મળતી સામગ્રીમાં ફેરફાર થવાનો છે. જેમ કે ચોખા જે રાઈસ છે તે થોડું ઓછું મળશે અને ઘઉં અથવા તો ઘઉંનો લોટ આ બંને વસ્તુ મળે છે તેની અંદર વધારો થશે તેવું ખાસ આવનારા નિયમોની અંદર થઈ શકે છે. એમાં એએવાય અને પીએસએસ કાર્ડ ધારકો માટે આ નિયમ છે તે લાગુ થશે. એટલે મિત્રો હવે ચોખા કરતા જે આટા અથવા તો ઘઉં છે તે વધારે મળશે, પણ મોટો ફેરફાર થશે એવી હાલના સમયની અંદર ચર્ચા થઈ રહી છે. ત્યાર પછી વાત કરીએ નિયમ નંબર ત્રણ, તો કે ડિજિટલ રેશન કાર્ડ થશે. તો કે હા, ડિજિટલ રેશન કાર્ડ થવાના છે. હવે સરકાર ડિજિટલ રેશન કાર્ડ તરફ છે તે આગળ વધી રહી છે. એમાં ક્યુઆર કોડ વાળું રેશનકાર્ડ ખાસ હવે તમને જોવા મળશે. જેમ આધાર કાર્ડની અંદર ક્યુઆર કોડ આવે તેવું નાનું એવું હાથની અંદર રહી શકે તેવું ક્યુઆર કોડ વાળું રેશનકાર્ડ જોવા મળશે. મોબાઈલમાં પણ રેશનકાર્ડ તમે જોઈ શકશો. ડુપ્લિકેટ અને ખોટા રેશનકાર્ડ છે તેને સંપૂર્ણ બંધ કરી દેવામાં આવશે. એટલે મિત્રો હવે બધું ઓનલાઈન અને પારદર્શક સિસ્ટમમાં બદલાઈ જશે. આ પણ નવા નિયમો છે તે આવવા જઈ રહ્યા છે. નિયમ નંબર ત્રણ. હવે નિયમ નંબર ચાર તરફ આપણે આગળ વધીએ એ પહેલા ખાસ કરીને નવા મિત્રો જોડાણ હોય તો દોસ્તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. નિયમ નંબર ચાર છે તો કે one nation one ration card યોજના છે તેની અંદર શું બદલાવ આવવાનો છે? જો મિત્રો તમે બીજા રાજ્યની અંદર કામ પર જાઓ છો તો હવે ટેન્શન લેવાની જરૂર નથી. One nation one ration card યોજના હેઠળ હવે ભારતની અંદર ક્યાંય પણ તમે રેશનકાર્ડ લઈ શકો છો અથવા તો ગુજરાતની અંદર કોઈ પણ જિલ્લાની અંદર જઈ અને ત્યાં પણ તમે રાશન છે તે લઈ શકો છો. મજૂર, પ્રવાસી અને બહાર કામ કરતા લોકો માટે આ નિયમ ખૂબ જ ફાયદાકારક થવાનો છે. તો દોસ્તો ખાસ આ નિયમ તમારા માટે ઉપયોગી થવાનો છે. ત્યાર પછી નિયમ નંબર પાંચની વાત કરીએ તો કે રેશનકાર્ડ હવે ઓળખનો પુરાવો નથી. મિત્રો ગુજરાતની અંદર ગુજરાત સરકારે જાહેર કરી દીધું છે કે રેશનકાર્ડ હવે તમારો ઓળખનો પુરાવો નથી. ખાસ કરીને ગુજરાતમાં એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે રેશનકાર્ડ છે તેને ઓળખનો પુરાવો અથવા તો સરનામાનો પુરાવો તરીકે માન્ય ગણવામાં આવશે નહીં. અત્યાર સુધી સરનામાના પુરાવાની અંદર આપણે રેશનકાર્ડ આપતા તો સરકારી કામની અંદર ચાલતું હતું, પરંતુ હવે તેને ઓળખ અથવા તો સરનામાનો પુરાવો તરીકે માન્ય ગણવામાં આવશે નહીં. રેશનકાર્ડ હવે માત્ર રેશન લેવા માટે જ ઉપયોગી રહેશે, તે બીજી કોઈ પણ યોજનાની અંદર કામ લાગશે નહીં.
ત્યાર પછી જોઈએ દોસ્તો, તો આ આજના વીડિયો હતો, આની એટલી અંદર માહિતી હતી. જો માહિતી પસંદ આવી તો અમારી ચેનલને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા મિત્રોને વિડીયોની લિંક શેર કરજો જેથી તેમને પણ ઉપયોગી થાય.